તો સુરતના બિલ્ડરે અમરેલીમાં શહીદના પરિવારને આપ્યા એકવીસ લાખ રૂપિયા. બિલ્ડરે સમાજ સાથે ભેગા મળી થાળી ભરીને કર્યું એકવીસ લાખનું દાન. શહીદ જવાનના પરિવારને રડતો જોઈને વિજયભાઈનું હૃદય દ્રવી ઉઠ્યું હતું. શહીદ પરિવારને મદદ કરવા સુરતથી અમરેલી દોડી આવ્યા હતા બિલ્ડર. ઓપરેશન મહાદેવમાં ફરજ દરમિયાન મેહુલ ભુવા શહીદ થયા હતા. અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કાશ્મીરમાં મેહુલભાઈ ભુવા શહીદ થયા હતા. ત્યારે વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વતનમાં જ તેઓના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે શહીદ થયેલા જવાન મેહુલભાઈ ભુવા લાઠી તાલુકાના ધામેલ ગામના સપૂત હતા. સુરતના ગોકુલ ડેવલપર્સના મેનેજિંગ ડિરેક્ટર છે વિજયભાઈ ભરવાડ.
અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરની અંદર મહાદેવ ઓપરેશન દરમિયાન શહીદ થયેલા અમરેલી લાઠીના ધામેલ ગામના વતની મેહુલ મેપા શહીદ થયા હતા અને આ શહીદ જવાનના પરિવારને આર્થિક સહાય સુરતના બિલ્ડર દ્વારા કરવામાં આવી છે. વિજય ભરવાડ આપણી જોડે ઉપસ્થિત છે કે જેમણે માનવતા મહેકાવી છે અને આ પરિવારને આર્થિક રીતે મદદરૂપ થયા છે. ત્યારે વિજય ભરવાડ જોડે સીધી વાત કરીશું. વિજયભાઈ, કઈ રીતે આપને આ વિચાર આવ્યો અને આપની આ વિચારધારાને લઈને અન્ય લોકોને શું સંદેશ?
જ્યારે સોશિયલ મીડિયામાં આપણને જાણ થઈ કે આતંકવાદીઓ કાશ્મીરની અંદર આવેલા હતા અને એ એ અરસામાં ઓપરેશન મહાદેવનું આજે લીડ કરતા હતા. મેહુલભાઈ છે, ઓપરેશન મહાદેવ નંબરનું જે ઓપરેશન કરતા હતા એમાં લીડ કરતા હતા. તેમાં બે ગોળી વાગી તે અને શહીદ થઈ ગયા હતા. જ્યારે તેના ઘરે અમે જોયું કે સોશિયલ મીડિયામાં આક્રદ હતો, બે નાના નાના બાળકો હતો, ઘરની પરિસ્થિતિ પણ નબળી હતી, તો જે વ્યક્તિ આજે દેશ માટે શહીદ થઈ ગયો હતો અને સમાજનો વ્યક્તિ હતો, તો અમારા જેવા કોઈ પણ વેપારી હોય કે સમાજના આગેવાન હોય કે એની જવાબદારી આવે કે ભાઈ એના બાળકોની એની ફેમિલીને આપણે આપણી પોતાની જવાબદારી પોતાના સમજીને આપણે એની ઉઠાવી લેવી જોઈએ. એ થકી અમે તરત પછી અમારી ટીમ સાથે આ એકવીસ લાખ રૂપિયા અમારી ટીમને અમે જાણ કરી મેં કે ભાઈ આપણે એક સોશિયલ મીડિયા અમારી એક સામાજિક પ્રવૃત્તિ કરનારની ટીમ છે કે ભાઈ આપણે એને શું કરીએ. પછી એને નક્કી કર્યું કે ભાઈ એકવીસ લાખ રૂપિયા આપણે આપવા છે. તો અમે પછી જઈને ત્યાં અમે એને કીધું નહોતું કે અમે તમને એમને એકવીસ લાખ રૂપિયા આપશું એવું. એટલે ત્યાં ગયા, અમારી સાથે બધા આગેવાનો, સંતો અને ત્યાંના એમએલએ હતા, જનકભાઈ તળાવિયા હતા, સાંસદ પણ હાજર થઈ ગયા હતા, સરપંચ પણ હાજર થઈ ગયા હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હાજર થઈ ગયા હતા અને બહોળી સંખ્યામાં લોકો, કારણ કે હું જતો હતો મને ખ્યાલ છે, અમે આવા સામાજિક પ્રવૃત્તિ કરતા રહેતા હોય એટલે લોકોને ખબર છે કંઈક નવું આવશે એમ, એટલે લોકો ઘણી સંખ્યામાં હજારોની સંખ્યામાં ત્યાં ભેગા થઈ ગયા. અને પછી જ્યારે એના એકવીસ લાખ રૂપિયાની રકમ અમે અમારી ટીમ વતી આપી આખી, તો એના ઘરમાં જે આક્રદ હતો એ આંસુ એટલે ખુશીના આંસુ આવી ગયા કે જ્યારે મેહુલ હતો ત્યારે અમને આશા હતી કે મારા બાળકોનું કોઈ નથી, એટલે ત્યારે એના ફેમિલીને એવો થયું કે ભાઈ અમે નિરાધાર નથી.
આ સમાજના આગેવાનો, સંતો અને જે છે તે તમામ રીતે અમારી સાથે સહાય કરવા ઊભા રહે છે. એટલે એને એની એના ઘરનો આખો આનંદ જે દુઃખદ હતું તે આનંદમાં ફેરવાઈ ગયો. તો એની જેનું દુઃખ છે તે તો આપણે નથી લઈ શકતા, એનું જે મેહુલનું દુઃખ છે એ લોકોને આપણે નહીં લગતા, પણ એની સમાજમાં એનો મોભો જળવાઈ રહે, એના બાળકોનું એજ્યુકેશનની કોઈ કમી ના રહે, એની ફેમિલીને કોઈ આર્થિક તકલીફ ના પડે, એના માટેનું અમે આ એક સહાય, સામાન્ય સહાય કરી છે.
વિજયભાઈ, શું કહેશો, આપે તો આ રીતે આગળ આવ્યા છે શહીદ વીર જવાનોના પરિવાર માટે, અન્ય લોકોને પણ શું સંદેશો પાઠવવા માંગશો?
જો દેશ માટે જે વ્યક્તિ શહીદ થતો હોય તો એની સમાજના દરેક આગેવાન, દરેક વેપારીની અને તમારા મીડિયાવાળાઓની બી કે સમાજને આ પ્રેરિત કરો કે ભાઈ આ લોકોને કે જે રીતે દેશ માટે જે શહીદ થતો તેના ફેમિલીની જવાબદારી આપણે ઉપાડવી જોઈએ.
બિલકુલ, આ હતા વિજયભાઈ ભરવાડ કે જેમને જે મેહુલની ખોટો પૂરી પાડી શકતા નથી, પરંતુ પરિવારને એક આર્થિક સહાય મળી રહે તે માટેનો પ્રયત્ન મેહુલ જે વિજય ભરવાડ દ્વારા કરવામાં આવ્યો છે. અને અન્ય સમાજના લોકોને પણ એક અપીલ કરી છે કે જે દેશના સુરક્ષા કાજે પોતાના પ્રાણોની આહુતિ આપી દેતા હોય તો તેવા શહીદ વીર જવાનોના પરિવારને આર્થિક મદદરૂપ બનવા માટે પણ લોકોએ આગળ આવવું જોઈએ. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.